બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહીર પટેલના હસ્તે 78 માં સ્વતંત્ર્ય પર્વ નિમિત્તે પાલનપુર ખાતે ધ્વજવંદન કરાયું કલેક્ટર શ્રી રાષ્ટ્ર ધ્વજને સલામી આપી પરેડ નિરીક્ષણ કરી પ્રજાજનોને સ્વતંત્ર્ય દિનની શુભકામના પાઠવી વિવિધ સેવાઓમાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર 54 કર્મચારીઓ ગીલોનું કરાયું સન્માન ઓપરેશન સિંદુર અંતર્ગત બરાસકાંઠાના સરહદી નાગરિકોના જુસ્સાઓને કલેક્ટર શ્રી વધાવ્યો અંબાજી ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત સોળસો 1632 કરોડના ખર્ચે ત્રણ તબક્કામાં અંબાજી ધામને કાયાપલટ થશે ચડોતરુ કુરિવાજનો અંત લાવી આપણે વેરને બદલે વાહલ અને વિકાસનો માર્ગ પસંદ કર્યો કિસાન સન્માન નિધિ અંતર્ગત 20મા હપ્તા પેટે જિલ્લાના 4 લાખ ખેડૂતોને 80 કરોડની સહાય વિતરણ 79મા સ્વતંત્ર પર્વ નિમિત્તે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી બિહીર પટેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડ પાલનપુર ખાતેથી ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી ખુલ્લી જીપમાં પરેડ નિરીક્ષણ કર્યું હતું આ પ્રસંગે કલેક્ટર શ્રીના હસ્તે પાલનપુર તાલુકાના વિકાસ કાર્યો માટે ₹25 લાખનો ચેક અર્પણ કરાયો હતો બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર

ગોપાલકૃષ્ણ ગોખલે સુભાષતા નું સ્વપ્ન સાકાર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ આપેલી અહિંસક લડત અને ભારત છોડો આંદોલન તેમજ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ પાંચસો બાસઠ રજવાડાઓનું વિલીનીકરણ કરી

ઉત્સાહ અને દેશભક્તિના માહોલમાં પૂર્ણ કરવામાં આવી જિલ્લાના માન્ય ધારાસભ્યશ્રીઓ પદાધિકારીશ્રીઓ ગણમાન્ય વ્યક્તિઓ તથા સૌ પાલનપુરના નગરજનો બોડી સંખ્યામાં હાજર રહ્યા હતા ઓપરેશન સિંદૂરની થીમ સાથે શાળાના જે બાળકો છે એમના દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા અશ્વશો અને ડોગ પણ આયોજન કરવામાં આવ્યું હતું ખૂબ જ ઉલ્લાસભર્યા ગર્વ અને એકતાના આ વાતાવરણમાં આજ રોજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવેલ હતી